તો આપણે આજે લસણની ચટણી આપણે કેમ બનાવવી અને અઠવાડિયા સુધી કેમ રહે ને એ આપણે ચટણી બનાવવાની છે. તો લસણની ચટણી બનાવવા માટે આપણે લસણની કળી ફોલી લીધી છે. આપણે આ મિક્સરમાં પીસી લેવાનું છે. લસણની કળી આપણે બધી અંદર એડ કરી દઈશું. આપણે એની અંદર કાશ્મીરી મરચું નાખીશું. તો બે ચમચી આપણે કાશ્મીરી મરચું નાખીશું, બે ચમચી એડ કરીશું. આપણે એની અંદર ત્રણ ચમચી પાણી એડ કરીશું. ત્રણ ચમચી પાણી એડ કરવાનું છે. આપણે મિક્સરમાં પીસી લેવાનું. પીસી લઈશું. આપણે પીસીને આવી રીતના પેસ્ટ બનાવી નાખવાની છે. આપણે આવી પેસ્ટ બનાવવાની છે. એકદમ સરસ બની જશે. આપણી પેસ્ટ સરસ તૈયાર છે. તો હવે આપણે આનો વઘાર કરીશું. આપણે હવે એનો ચટણીનો વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે ત્રણ પાવડા તેલ એડ કરીશું. ગેસને ચાલુ કરીશું. ગેસ આપણે ધીમો રાખવાનો છે. આપણે જીરાનો વઘાર કરવાનો છે. આપણે એની અંદર હિંગ નાખીશું. હિંગ નાખીશું અને આપણે એની અંદર ચટણી એડ કરીશું. આપણે આને એક અઠવાડિયા સુધી ખાવી હોય ને તો ખાઈ શકાય. અને રોટલી હારે, ભાખરી હારે કે તમે પરોઠા હારે, ગમે એને હારે તમારે ખાવું હોય એને હારે તમે ખાઈ શકો છો. તો આપણે આને તળી લેવાની છે સરસ. એકદમ ધીમા ગેસે તળવાની છે, કાચી નથી રહેવા દેવાની. ધીમા ગેસે એને તળવા દેવાની છે. થોડું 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 ધીમે ધીમે હલાવતું રહેવાનું છે. અમારા કાઠિયાવાડમાં તો કંઈ શાક ન હોય ને સાંજે તો દૂધ અને ચટણી હોય, છાશ હોય અને ભાખરી હોય કે રોટલી હોય, ગમે તે હોય એના હારે ચટણી તો ખાઈ લેશે. ચટણી હોય એટલે બધું આવી ગયું. આપણે એની અંદર થોડીક હળદર એડ કરીશું. થોડુંક આપણે ધાણા જીરું એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. થોડીક આપણે ખાંડ એડ કરવાની છે. વાવ, બની ગઈ ને એકદમ મસ્ત. આપણે એની અંદર ઓલી ચટણીનો જે કપ હતો એને આપણે ધોઈને પાણી કાઢી લીધું છે. તો આપણે એ એડ કરીશું. તેલ બહાર નીકળે ત્યાં સુધી આપણે તળાવા દેવાનું. લીંબુ આવે ને એટલે એક અઠવાડિયું આપણે ચટણીને સ્ટોર કરી શકીએ. હવે આપણે ચટણીને નીચે ઉતારી લઈશું. આ ચટણી તમે ખાઓ ને જોતા જ મોઢામાં પાણી આવી જાય અને ખાઓ તો તમને એવી મજા આવે ને, બે રોટલી ખાતા હો તો તમે ચાર રોટલી ખાઈ જાઓ છો, એવી મજા આવે ખાવાની. તો આપણે રોટલી સાથે એન્જોય કરીશું. વાવ, તો હાલો ખાવા. જો આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.